મસ્ત મજાનું મરચું છે. જો આ ખાઈએ એટલે એમાં કાંઈ ઘટે નહીં. અને ગોરાણીમાં તમે જો આ વિડીયો જોતા હો તો તમે અમારા દાદાની કોઈ જાતની ઉપાધિ નહીં કરતા, કારણ કે અત્યારે તંદુરસ્ત છે અને મસ્ત મજાના છે. તો અમે મા દીકરો બેસી ગયા છીએ, મારી વાસે છે અને સારું રહે ને મારી.
મારે શું વાંધો છે?
જો આ અમારે નાની નાની મિની બેન છે, આની બેનપણી છે. જો આની બેનપણી છે. અને જો hello, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ અમારી દુકાને, અને અમારી દુકાન જો આ અમારે મેનારાની છે અને અમારી દુકાન આવેલી છે આઈસર ટ્રેક્ટર શોરૂમ, એની એક્ઝેક્ટ સામે આરાધના ફર્નિચર. અને અમે આવું બધું બારી દરવાજાનું એ બધું કામ કરીએ છીએ, આ રીતનું બધું. અને આ અમારી દુકાન છે અને આ બીજી દુકાન છે. આ બધો સામાન પડ્યો છે, વુડન ફર્નિચર. તો મિત્રો કેવી લાગી અમારી દુકાન કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને રાજુલા આવો તો અમારી મુલાકાત લેજો. તો આ રીતનું અમારું કંઈક લોકેશન છે, મસ્ત મજાનું આગળ અમારી જગ્યા છે. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ અને અત્યારે અમારે દુકાનનું કામ જો બધું પતી ગયું છે, અને જો આ દરવાજાનું કામકાજ બધું થઈ ગયું છે અને થોડાક થાકી પણ ગયા છે. અને અમારે સંતોષભાઈ ગાડીમાં બેસી ગયા છે. જો તો મિત્રો આજે બહુ થાકી ગયા છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો મિત્રો તમને ઘરે જઈને પછી પાછો વિડીયોમાં આગળ બતાવું. તો ઘરે આવી ગયા છીએ અત્યારે. જુઓ તમે શું કરે છે, જો જમવાની તૈયારી કરે છે. અને મેં સંતોષભાઈને નાસ્તો કરવાની ટેવ છે એટલે
હું મારા દવા લાવ્યા તો ઠીક એવું છે.
દવા નથી લેવો, એ છે ફિનાઈ ગિફ્ટમાં આવી, બહુ મોંઘા ભાવની.
હમ હમ હું એ જ જોઉં છું, મેં તો કંઈક લાવ્યા નથી ને દવા.
તો તમે હજી કઈ તૈયારી નથી કરી રસોઈની?
બંસી લેવા ગઈ છે પણ.
એવું છે.
હમ તમને પણ હું વાંધો આવે છે? રસોઈની તૈયારી, હરી ફરી રસોઈની તૈયારી.
આજે જો અમે કેટલું બધું કામ કરી નાખ્યું, હાવ થાકી ગયા.
તો હું એ કંઈ નવરી નથી બેઠી હો,
તો હું કરું આમાં તો કામ તો કરવું જ પડે.
કામ કરવું જ પડે મારે તે.
લગ્ન કર્યા તો બધું ઉપાધિ છે
એ તો વાત છે, લગ્ન કર્યા મારી ઉપાધિ છે ને,
મિત્રો. લગ્ન કર્યા પછીને આમ તો સારું છે પણ કામ બહુ કરવું પડે છે.
તો લગ્ન જ ન કરે. પેલા વિચાર કરવો હતો ને.
લગ્ન કરવા પડે, નકર કોક શું કે વાંઢે છે, એની કરતાં લગ્ન કરી નાખવા.
શું બનાવું છે?
બનાવવામાં તો કંઈક સારું બનાવી નાખો.
મારો વિચાર એવો છે કે મંચુરિયન બનાવું.
હે, તો તો મજા આવી જાય. તો મિત્રો, આજે મંચુરિયન બનશે એવું લાગે છે. આજ મને મનમાં હતું
તમને તો બહુ મનમાં સારું સારું ખાવાની.
એવું છે.
હા, હરી ફરીને
બનાવો બનાવો, આ ક્લાસ નિરાતે બનાવો.
એવું છે.
તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, અમારે માળી પાસે જઈ પેલા શું કરે છે, શું કરે છે માળી?
બનશું
જો અમારે માળી ચોપડી વાંચે છે, બધું વાંચ્યા જ કરે આખો દિવસ. હું વાંચો છો મારી?
કીર્તન ગંગા, ભાગવત ગીતા.
કીર્તન ગંગા વાંચે છે. અમારે માળીને વાંચવાનો બહુ શોખ, આખો દી બેઠા બેઠા વાંચ્યા જ કરે.
કાંઈ ધંધો થોડો છે.
હવે તમારા છોકરાનું વહુ આવી ગઈ ને એટલે કઈ ઉપાધિ ન હોય. તો કેવા વાંચે છે. અમારા દાદા મંદિરે ગયા છે અને આગળ મંદિરે આવશે એટલે અમે તરત તમારી રૂમમાં આવીએ જાવ. અમારા દાદા થોડોક તેજ છે એટલે અમને ખીજા ના કરે. તો માળીનું કામકાજ રેડી છે અમારે. તો મિત્રો, બ્લોકમાં બિના રહેજો. તો અમે મા દીકરો બેસી ગયા છીએ, મારી વાસે છે અને સારું રહે ને મારી.
મારે શું વાંધો છે? ત્રણ ત્રણ વહુ, ત્રણ ત્રણ દીકરા, એના ત્રણ દીકરા.
અમારે બે ભાઈ ઉપર રહે છે અને અમે મારીને બધા નીચે રહીએ છીએ. મારીને અમારે બધું સારું સારું ખવડાવ્યા કરીને મારી વાંચ્યા કરે, પણ એને પગ દુખ્યા કરે ને એટલે થોડાક બસારા એવું છે બધું. તો મિત્રો, અત્યારે જો સામાન બધું આવી ગયો છે અમારી મંચુરિયનનો.
હા, બધું
જો બનાવવા રાખો, બધું બનાવી જ રાખે નીકળ્યું એ.
ખાવાનો ઢઢો કોને વધારે? હમ મારી કરતા ગભરાટ તમારે જ ખાવાનો બહુ.
એટલે તમે બધા બનાવો તો અમારે ખાવું જ પડે ને. પછી
શાક વગર ખાવતા નથી બહુ. સારું સારું
ઝડપથી બનાવી રાખો અને પછી આપણે મિત્રોને બતાવી તમે કેવું બનાવો છો.
આવડે બનાવીને કઈ તમને ભાવે જ છે, ન કરી તો એટલે સારું જ બનતું હોય,
જો કોબી છે, મરચું છે, ડુંગળી અને આ બધું શું છે. સરસ લો, મસ્ત મજાનું બનાવો. અને પછી જો આપણે
મસ્ત જ બને છે. હમ
તો મિત્રો, ફાઇનલી બે બ્લોકમાં બના રહેજો. જો આ અમારે નાની નાની મિની બેન છે, આની બેનપણી છે. જો
હા, એ કે
આની બેનપણી છે. અને જો જો અમારે આ ભાઈ આવી ગયા છે, દિવ્યેશભાઈ.
આજનો હું પ્રોગ્રામ છે?
આ અમારા નાના ભાઈનો છોકરો છે.
તારે સારું છે, વસ્તુ ભાવતી નથી એટલે.
એનો જન્મ થયો છે પછીથી અમારી ભેગો થઈ છે, કારણ કે એનો જન્મ અમારા માટે થયો છે.
મારા મોટા પપ્પા છે, સાથે રહેવું પડે ને યાર.
હા હા તો હવે જાઓ, એ મૂકી આવો ને પછી પાછા આવો.
ખબર છે ને
હાલો.
તાર બાબુને મદદ કરાવો મંચુરિયન કરવામાં.
હાલો, વાંધો નહીં.
ઈ મદદ શું કરાવતા ખાવામાં છે બધા હોશિયાર, મદદમાં કોઈ ન હોય.
બાય બાય. તો મિત્રો એ અમારે નટખટીયો છે દિવ્યેશ, મારા ભાઈનો છોકરો છે, અને એ આયા જ અમારે ત્યાં જ આયા, એને મજા આવે. બધા આજે જો એ સ્કૂલેથી આવ્યો છે અને ડૉક્ટર મૂકીને આજે નીચે આવ્યા છે અમે બાબુ પાસે, અમે હેરાન કર્યા જ કરે છે, શું કરવું? પણ એની લાગણી છે ને એટલે આપણે કઈ નાટો ન પડે, બરાબર ને?
હા, એ તો બરાબર જ છે ને.
એને બાબુ વાળે છોકરાઓને બહુ મજા આવે છે અને મને મજા આવે.
ઘર ભેગું થાને ભાઈ.
બધા મજા આવે.
તો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો. જો મિત્રો હું જો આ આજ મને કામ કરાવે છે, શું કરવું?
હાલો ખાંડી દો.
લાવો આ જો મને બધું આવડે શીખવાડવા મળે કે તમારે કામ કરવું છે, પછી તો શું કરવું, આમાં ખાવા જોઈએ તો કરવું પડે. લાવો દસ તો લાવો, ખાંડી દો મસ્ત મજાનો.
વાહ વાહ, એ વી વરે મુહૂર્ત કરે છે આજે, હેલ્પ કરે છે મારી.
કેમ હું કાયમ તો કરાવું છું, મારું કોઈ એ તો હું વેરિયામાં બતાવું ને એટલે. હવે આમાં છે ને જો મિત્રો આમાં લસણ નાખ્યું છે અને હવે આમાં ચટણી નાખવાની છે. પછી આ મરચું છે, જો મસ્ત મજાનું મરચું છે.
એને મારે સુધારવાનું નાખી નહીં દેતા હો તમે.
જો આ ખાઈએ એટલે એમાં કાંઈ ઘટે નહીં. જો દસ્તો લઈને ખાંડવાનું છે. જો તમે આવડે છે મને બહુ, અને હું વિડીયોમાં અત્યાર સુધી બતાવતો નહોતો. આપણને એમ થાય ને કે બધા મિત્રોને એમ થાય કે આ કામ કરતા હોય છે.
હોતુંય નથી જવો.
જો
બસ લ્યો, રેવા દે, મૂકી દો. સરસ લ્યો.
કેમ બાકી જો ચટણી થઈ ગઈ છે ત્યાર.
હા, બધું થઈ ગયું તૈયાર.
અને હવે આપણે ડુંગળી સુધારવાની છે. જો લીલી ડુંગળી, લીલી ડુંગળી લેવા છે, આ બીટ લેવા છે, એટલે આનાથી હું થોડુંક લાલ બને, મને બધું આવડે બનાવતા. આ છે કિસનનો sauce,
સોસ, tomato sauce,
tomato sauce છે. પછી આ છે મેંદો, મેંદાનો લોટ ઘટે તો નાખવાનો.
મેંદો ઘટે તો નાખવાનું છે.
આ જુઓ તમે જુઓ તો મિત્રો આ કેટલા બધા પેકેટ લેવા છે, જુઓ તમે.
અત્યારે હવે દોઢ કિલો તો નાખી દીધો છે.
આ મારે કેમ આમાં તો ખર્ચા કાઢવા, એક કોર મંદી હાલે છે.
ક્યાં મને ચાલે છે?
તો ફાઇનલી મિત્રો બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો અત્યારે જુઓ મંચુરિયનની ગોટીઓ બનવાનું ચાલુ થઈ ગયું છે, તળવાનું કામકાજ ચાલુ છે.
હા જો કેમ તળાય છે જો.
જુઓ
બબે ગેસે તો મારે તેલ મૂકવા પડે ત્યારે પૂરું થાય.
જુઓ તમે, કારણ કે હમણાં તેલના ડબ્બા બે લાવેલો છું તો વાંધો નહીં આવે.
ને સર્વિસની જરૂર છે પણ.
જો તો મિત્રો અત્યારે ફૂલ તૈયારી હાલે છે અને સુગંધી સારી આવે છે, તો થોડી વારમાં તૈયાર થઈ જશે અને મસ્ત.
હમ કેમ અમારે બબે લોયા અને આ ખીરું જોઈને તો દાંત કાઢશે પેલા આટલું બધું.
જુઓ તમે, એ તો મોટી ફેમિલી હોય તો સારું જ હોય, બધે સમજતા જ હોય એવું છે મિત્રો.
હમ
તો મિત્રો, ફાઇનલી અત્યારે જો મંચુરિયનનો વઘાર આવ્યો છે, તમને આવ્યો? અમારે બહુ આવ્યો છે. જો તમે, સુગંધ બહુ મસ્ત આવે છે. અમારા મેડમનો હાથ જેવો છે ને એ એવું છે.
ડુંગળી વાળું બધું મજા જ આવે ખાવાની.
જુઓ તમે,
વઘાર ભૂંગળા
હવે જલ્દી તું બનાવી નાખ ને
શું કરું? શાક તો છે ટમેટાનું.
તો મજા આવે છે. તો મિત્રો, બહુ ભૂખ લાગી છે આજ અને અમારે મેડમ બહુ ત્યાં વાર લગાડે છે.
એ દવું આવ્યું મારું, એ દવું આવ્યું. હાય
આવ્યો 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 આવ્યો.
હાય દઉં સમજો તો, આમ જો તો, હાય કર દે બધાને.
જો, આ અમારે એનથી નાના ભાઈનો છોકરો છે. ઓલો દીવી આવ્યો તો એનથી નાનો ભાઈ છે.
હાય, આમ રામ રામ તો મળો ને, રામ રામ તો મળો.
ટાટા કહી દે દેવો, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે, ટાટા.
હાય.
આ અમારે દવુભાઈને થોડોક તાવ આવી ગયો છે. કા બેટા, જે જે કરી દે, જે જે કહી દે. તો મિત્રો, આજે જો અમારે ગોર દાદા અમારી ઘરે જમવા આવ્યા છે અને ગોરાનીમાં ગયા છે સુરત, દાદાને મૂકીને વૈયા ગયા છે મુંબઈ.
મુંબઈ મુંબઈ જઈશ ને તો
મુંબઈ મુંબઈ.
એટલે દાદા હમણાં અમારી ઘરે જમવાના છે અને અમારે સારું એ એ બાને બ્રાહ્મણ અમારી ઘરે જમે ને. કેમ દાદા, મજા આવે છે ને?
તો
નહીં, મજા જ આવે ને.
અમારું બધું ફાવે છે ને તમને અમારું?
હા,
તો આ દાદા માટે બધું બનાવ્યું છે મંચુરિયન.
હા હા, એ
એમાં હું તો દાદા એક ના થાય મીઠું મીઠું ઓછું હોય તો કેજો પછી.
અને દાદાને ગોરાણીમાં હમણાં મૂકીને વહી ગયા છે, એવું છે બધું. અને ગોરાણીમાં તમે જો આ વિડીયો જોતા હો તો તમે અમારા દાદાની કોઈ જાતની ઉપાધિ નહીં કરતા, કારણ કે અત્યારે તંદુરસ્ત છે અને મસ્ત મજાના છે.
અને એક વાર કે મોઢામાં પાણી આવશે મંચુરિયન જઈને
હા, અને જો એને અમે કાયમી ખારું વારું ખવડાવીએ છીએ, એટલે તમે આરામથી જ્યાં ફરવાનું હોય ત્યાં ફરજો, દાદાની ઉપાધિ નહીં કરતા, અમે છીએ.
એ આવજો. વાહ, ગોરાની મારી.
તો હવે કરીએ યાર.
હાલો, જય મહાદેવ.
હા, હાલો હાલો.
જય મહાદેવ, જય મહાદેવ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે જો મંચુરિયન ખાઈ લીધું છે
ફૂલ પેટ ભરીને
અને બહુ મજા આવી ગઈ, મસ્ત બન્યું હતું.
સારું બને છે ને? વાહ વાહ
તારું બનાવેલું હોય એમાં કંઈ ઘટે જ નહીં,
વાહ. તમે લોકો જોજો અને કહેજો કે કેવું મંચુરિયન બન્યું હતું. જો અમારે તે પછી ખબર પડી જાય ને, ન પડે?
સારું જ બન્યું હોય ને તમારું.
મેં તો ખાધું નથી એટલે મને ખબર ન હોય.
પણ મેં ડબલ ખાધું, મજા જ આવ્યા કરે. હવે તો એ
તમારો વિડીયો ગમ્યો હોય ને તો
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં હો. હા,
તો મિત્રો, તો આગળના બ્લોગ જોવા માટે પાછા કાલે મળી.
હમ
જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.